બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. કેમ છો વાલા મિત્રો, મજામાં ને? સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણી Geeta Gyan Ganga માં જૂના અને નવા પધારેલા મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજનો વિષય છે અક્ષર મહિનામાં આવતું સુદ છઠથી 21 દિવસ સુધી કરાતા મા અન્નપૂર્ણાની વ્રત કથા, આરતી અને થાળ, આ ત્રણેય વસ્તુ એક જ વિડીયોમાં આપવાનો નમ્ર પ્રયાસ છે. સાથે સાથે વિડીયોના અંતમાં વ્રતની વિધિ, શું શું સામગ્રી જોઈએ અને વ્રતમાં શું શું સાવધાની રાખવી જેથી વ્રત જલ્દી ફળે. તો નવા મિત્રો છે જેને જાણકારી ન હોય તેને આખો વિડીયો જોવો. તો પ્રથમ જોઈએ અન્નપૂર્ણા માતાજીની વ્રત કથા. આ વ્રત માગસર સુદ છઠના દિવસથી શરૂ થાય છે. તે 21 દિવસ સુધી કરવામાં આવે છે. આ વ્રત કરનાર સવારે નાહી ધોઈ માં અન્નપૂર્ણાની કથા વાર્તા સાંભળવી. વ્રત કરનારે 21 દિવસ એકટાણા કરવા. ભૂલથી પણ કોઈ વસ્તુ ખવાઈ જાય તો પછી બીજા દિવસે નકોડો ઉપવાસ કરવો. તો મિત્રો, તેની વાત સાંભળીએ. એકાશી નગરીમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ વિદ્યાધર અને બ્રાહ્મણીનું નામ શ્રીલેખા. વિદ્યાધર ખૂબ વિદ્વાન અને પ્રભુ પરાયણ હતો. તે આખો દિવસ મહેનત કર્યા કરતો, પરંતુ નસીબ જોગે તેને કંઈ પણ પ્રાપ્ત થતું નહીં. ઘણા દિવસો તેને બ્રાહ્મણ બ્રાહ્મણી ભૂખ્યા રહી પસાર કરવા પડતા. એક દિવસ શ્રીલેખા કંટાળીને કહ્યું કે હે નાથ, આપણી ગરીબી દૂર કરવા માટે તમે શંકર ભગવાનની આરાધના કરો. હવે મારાથી આ દુઃખ વેઠાતું નથી. ભોળાનાથ આપણા પર જરૂર સહાય કરશે. વિદ્યાધરને પત્નીની વાત સાચી લાગી. તે મહાદેવના મંદિરે ગયો અને મહાદેવજીને પ્રસન્ન કરવા માટે તેને સતત 3 દિવસ સુધી ભૂખ્યા અને તરસ્યા રહી ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાયના જાપ જપવા લાગ્યો. બ્રાહ્મણની ઉગ્ર તપસ્યા જોઈ ભોળા શંભુ ખુશ થયા અને તેમને બ્રાહ્મણને દર્શન દીધા ન દીધા, પરંતુ ગેબી અવાજમાં કહ્યું કે અન્નપૂર્ણા, અન્નપૂર્ણા, અન્નપૂર્ણા. બ્રાહ્મણને આ ગેબી અવાજમાં કઈ સમજ પડી નહીં. તે ઘેર આવીને શ્રીલેખાને તેની પત્નીને વાત જણાવી. શ્રીલેખા પણ આ સંકેતનો અર્થ ન કરી શકી. આથી બ્રાહ્મણે આડોશી પાડોશીને જાણ કરાવી. તેના જવાબમાં એક જણાએ કહ્યું કે લા વિપ્રવર, તમે 3 દિવસ સુધી કંઈ જ ન ખાધું ન મળ્યું એટલે તમે અન્નપૂર્ણાના ભણકારા સંભળાયા હશે. આ સાંભળી બ્રાહ્મણ નિરાશ થયો, પરંતુ તેની પત્ની તેને આશ્વાસન આપતો કહ્યું કે સ્વામી, લોકો ભલે ગમે તે કહે, પરંતુ ભોળાનાથે જરૂર તમારા પ્રસન્ન થયા છે, માટે તમે આજે ફરીથી મંદિરમાં જાઓ અને ભગવાન શંકરની તપસ્યા કરો. પત્નીની વાત સાંભળી વિદ્યાધર ફરીથી મંદિરમાં ગયો અને તેને ઉગ્ર તપસ્યા આદરી. આ વખતે સતત 3 દિવસ ભૂખ્યા રહી તપ કર્યું. ચોથા દિવસે ભગવાન શંકર પ્રસન્ન થઈ તેને દર્શન દીધા અને બોલ્યા કે હે બ્રાહ્મણ, તારી ભક્તિ જોઈ ખૂબ જ પ્રસન્ન થયો છું. તું અન્નપૂર્ણા દેવીના નામનો મંત્ર જપતો જપતો પૂર્વ દિશામાં ચાલ્યો જા, તો અન્નપૂર્ણા દેવી તારી ઉપર જરૂર કૃપા કરશે. આમ કહી ભગવાન અંતર ધ્યાન થયા. મહાદેવજીની આજ્ઞા પ્રમાણે વિદ્યાધર તો મંત્ર જપતો જપતો પૂર્વ દિશા તરફ ચાલવા લાગ્યો. થોડાક દૂર ગયો ત્યાં તેને એક સરોવર આવ્યું. એ સરોવરની પારે સુંદર બગીચો હતો. તો કેટલીક સ્ત્રીઓ ટોળે મળીને કંઈક પૂજા વિધિ કરી રહી હતી. વિદ્યાધર તેમની પાસે જઈને બોલ્યો કે બહેનો, તમે આ શું કરો છો? કોની પૂજા કરો છો? આ વ્રત સી રીતે થાય અને તેનાથી શું લાભ થાય? આમ બ્રાહ્મણે પૂછ્યું. પેલી સ્ત્રી બોલી કે આ વ્રત માગસર સુદ છઠના દિવસે શરૂ કરવું. દોરો લેવો, દોરાની 21 શેરો કરવી, એક એક શેરને ભેગી કરી અને તેને 21 ગોઠો વાળવી, દોરો જમણે હાથે બોધવો, 21 દિવસ સુધી એક ટાણા કરવા, માતાજીના નામનો ઘીનો દીવો કરવો, કથા વાર્તા સાંભળવી, 21 દિવસ થાય એટલે વ્રતનું ઉજવણું કરવું. જેમ જેમ એક એક દિવસ પસાર થાય તેમ તેમ એક એક ગોઠ છોડતી જવી, યથાશક્તિ દાન આપવું. આ વ્રત કરવાથી ભૂખ્યાને અન્ન મળે, વજિયાને પુત્ર પ્રાપ્તિ થાય અને તમારી ધારેલી મનોકામના પૂરી થાય. સાથે જ સાથે બેને એ પણ કહ્યું કે ભાઈ, જો તમારે આ વ્રત કરવું હોય તો લ્યો આ દોરો. વિદ્યાધર દોરો લઈને પોતાના જમણા હાથે બોધી દઈને માં અન્નપૂર્ણાનું વ્રત કરવાનો સંકલ્પ કરીને ઘરે ગયો અને પોતાની પત્ની સાથે વાત કરી. બંને પતિ પત્નીએ વ્રત લેવાનું સંકલ્પ કર્યો. તો વ્રત લેતોની સાથે જ વિદ્યાધરને તો ચમત્કારી અનુભવ થવા માંડ્યા. તે જેવો સરોવરના પગથિયા ઉતરી પાણી પીવા ગયો તો હીરા માણેક મોતી મળ્યા. તે લઈને તેને જોડીમાં નાખ્યા અને સરોવરમાંથી થોડો વધારે અંદર ઉતર્યો તો પાણી આપોઆપ માર્ગ થઈ ગયો અને તે સરોવરની નીચે ઉતરતો ગયો તો તેને સોનાનું મંદિર દેખાયું. તેના રૂપાના કબાટ હતા, કમાડ હતા અને રત્નોના ઝરૂખા દેખાવા લાગ્યા. વિદ્યાર્થી તો પેલા અચંબામાં પડી ગયો અને ધીરે ધીરે મંદિરના અંદર ગયો તો માતો અન્નપૂર્ણા માતાજી હિંડોળા ખાટ ઉપર હિંચતા હતા. હજારો લાખો સૂર્યના તેજથી પણ જો જોખા લાગે તેવામાં અન્નપૂર્ણાનો ચમકતો ચહેરો જોઈ બ્રાહ્મણ તો ડઘાઈ ગયો. પછી તરત જ સ્વસ્થ થતા તેને માતાજીને દંડવત પ્રણામ કરી મા અન્નપૂર્ણાની સ્તુતિ કરવા લાગ્યો. તું જ લક્ષ્મી, તું પાર્વતી, તું ભવાની માં, તું છે જગત પાલનકારી, જય અન્નપૂર્ણા માં. તું જ પાતળી, તું જ બસંતી, તું જ હિતકારી માં, ખાન પાનવને વૈભવદાત્રી, જય અપૂર્ણા માં. બ્રહ્માણી રુદ્રાણી કમલા લક્ષ્મી પણ તું છે માં, ચુડલાની રખવાડી કરતી, જય અન્નપૂર્ણા માં. તું છો અંબા, તું છો બહુચરા, તું છો મા કાળી માં, સચરાચરમાં સદા વિરચતી, જય અન્નપૂર્ણા માં. ગંગા નર્મદા સરસ્વતી, તું છો જગન જમના, તુજ વિંધ્યાચળ, તુજ હિમાલય, તુજ અન્નપૂર્ણામાં. દમ ઉદાહરણ ભવભય હારણ સૌની રક્ષકમાં, દુઃખ અને દારિદ્રતા હરનારી જય જય અન્નપૂર્ણામાં. આમ મિત્રો, બ્રાહ્મણ અન્નપૂર્ણા માતાની સ્તુતિ કરવા લાગ્યો. બ્રાહ્મણની સ્તુતિ સાંભળી અન્નપૂર્ણામાં પ્રસન્ન થયા. બ્રાહ્મણને આશીર્વાદ આપ્યા. આમ માતાના આશીર્વાદ લઈ બ્રાહ્મણ પોતાના ઘેર આવી પોતાની પત્નીને આની વાત કરી અને પોતે સાથે લાવેલા હીરા માણેક મોતી પણ બતાવે. આ જોઈ બ્રાહ્મણી રાજી રાજી થઈ ગઈ. બ્રાહ્મણે હીરા માણેકમાંથી વેપાર શરૂ કર્યો. થોડાક સમયમાં તે અઢળક સંપત્તિનો માલિક બની ગયો. અન્નપૂર્ણા દેવીની કૃપાથી વિદ્યા ધનવાન બની ગયો. બ્રાહ્મણ બ્રાહ્મણી બંને માં અન્નપૂર્ણાના ગુણગાન ગાતા ગાતા સુખમાં દિવસો વિતાવા લાગ્યા. આમ ને આમ ઘણા દિવસો વીતી ગયા, છતાં બ્રાહ્મણ દંપતીને સંતાન પ્રાપ્તિનું સુખ થયું નહીં. આથી બ્રાહ્મણીએ કહ્યું કે નાથ, માં અન્નપૂર્ણાના આશીર્વાદથી આપણું દરિદ્ર તો દૂર થયું, પરંતુ સંતાનનું દુઃખ નથી મટ્યું, તો તમે આ બીજા લગ્ન કરી લો. આ સોંપડી વિદ્યાધર વિચારમાં પડી ગયો, પરંતુ પત્નીના અતિશય આગ્રહને વશ થઈ વિદ્યાધર બીજા લગ્ન કર્યા. બ્રાહ્મણની બીજી પત્ની થોડી અભિમાની, ક્રોધી સ્વભાવની અને ઝેરીલી હતી. બીજા વર્ષે બ્રાહ્મણે અન્નપૂર્ણાનું વ્રત શરૂ કર્યું. વ્રત પૂરું થવાને માત્ર 3 દિવસ બાકી હતા અને પેલી નવી પરણેલી પત્નીએ વિદ્યાધરના હાથે બોધેલા દોરડાને તોડી નાખ્યો. આથી માં અન્નપૂર્ણા કોપાયમાન થઈ ગયા અને અડધી રાતે ચોકથી આગ લાગી અને આગમાં વિદ્યાધરની બધી જ માલ મિલકત બળીને ખાખ થઈ ગઈ. તેને ખાવા પીવાના પણ સોસા પડી ગયા. આવા સમયમાં નવી પત્ની પતિનો સાથ છોડીને પિયર ચાલી ગઈ, પરંતુ જૂની પત્ની પોતાના પતિના સાથે રહી અને ફરીથી પતિ પત્ની માં અન્નપૂર્ણાનું વ્રત શરૂ કર્યું. વિદ્યાધર પાછો સરોવર પાસે આવ્યો અને માં અન્નપૂર્ણાના નામ લઈ સરોવરમાં પડ્યો. માતાજીએ તેને દડાની માફક ઝીલી લીધો અને માને એ તેને આશીર્વાદ આપતા કહે કે વત્સ, તારે પુત્ર જોઈતો હતો તો મારી પાસેથી આવીને માગ્યો હોત તો હું તને જરૂર પુત્ર આપત. તારે ફરીથી પરણવાની શી જરૂર હતી? ખેર, જે થવાનું હતું તે થઈ ગયું. જા, તને મારા આશીર્વાદ છે. બ્રાહ્મણ ઘેર પાછો આવે. માની કૃપાથી તેને પાછી જાહો જલાલી મળી અને પતિ પત્ની સારા દિવસો ચડ્યા. સમય જતા તેને એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો. ત્યારબાદ બંને જણાએ માં અન્નપૂર્ણાનું આજીવન વ્રત કરવાની ટેક લીધી. તે હે માં અન્નપૂર્ણા, જેવા બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર, કથા વોચનાર, સાંભળનાર સૌને ફળજો. બોલો અન્નપૂર્ણા માત કી જય. તો મિત્રો, હવે આરતી કરીએ. આરતી પછી થાળ કરીશું. ઓમ જય અન્નપૂર્ણા મા, જય અન્નપૂર્ણા મા, આદ શક્તિ જગ પાલક દુઃખ હરનારી મા, જય અન્નપૂર્ણા મા. દુઃખ કલેશ ભય શોક દરિદ્ર સૌના હરતી મા, સૌના હરતી મા, અવિકારી અધિહારી જગહિતકારી મા, જય અન્નપૂર્ણા મા. જય સતરૂપા વાણી કમલા કલ્યાણી મા, કમલા કલ્યાણી મા, કામધેનુ રૂપી માતા ધનલક્ષ્મી દાતા, જય અન્નપૂર્ણા મા. સૌનું ઈચ્છે છે મા, તું રિદ્ધિ સિદ્ધિ દાતા મા, રિદ્ધિ સિદ્ધિ દાતા. કંચન કરતી કાયા, કંચન કરતી કાયા, જગત જોગ માયા, ઓમ જય અન્નપૂર્ણા મા. દીન દુખિયા શરણાગત વત્સલ રક્ષણ આપે મા, તું રક્ષણ આપે મા. વ્રત કરે જે તારું, વ્રત કરે જે તારું, દુઃખ સગળા કાપે મા, જય અન્નપૂર્ણા મા. કષ્ટ કરે દુઃખ દૂર હો માતા, દયા કરી તે મા, દયા કરી તે. પ્રભુ પુત્ર સૌને કહે, પ્રભુ પુત્ર સૌને કરે, વ્રત કરે તે જીતે મા, જય અન્નપૂર્ણા મા. ઓમ જય અન્નપૂર્ણા મા, જય અન્નપૂર્ણા મા. આદ શક્તિ જગ પાલક, આદ શક્તિ જગ પાલક, દુઃખ હરનારી મા, ઓમ જય અન્નપૂર્ણા મા. બોલીએ મા અન્નપૂર્ણા માત કી જય. ઓર ગૌરમ કરુણાવતારમ સંસાર વસારમ ભુજદેવહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ પુનરીકાક્ષ મંગલાય તનુહરે સર્વ મંગલે સર્વ મંગલે શિવે સર્વાર્થ સાધકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. માતાજી આગળ થાળ મૂકી આપણે સૌ સાથે મળીને માતાજીનો થાળ ગઈએ. જમવા પધારો માતા કેટલીક વાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. જમવા પધારો માતા કેટલીક વાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર. ભલી ભલી જાતના તેજા નાખ્યા, શ્રીખંડ પૂરી તો જુઓ કેવા મજેદાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. મરી મસાલા નાખી શાક મેં તો બનાવ્યા, દૂધી ચણાનું શાક કેવું મજેદાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. કેળા મેથીના મેં તો ભજીયા બનાવ્યા, માડી પેટીસ કચોરી જુઓ કેવા મજેદાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. કમોદનો મેં તો ભાત બનાવ્યો, દાડા તુવેરની માહી હિંગનો વઘાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. વનરાતે વનથી માડી સાસ મંગાવી, વનરાતે વનથી મેં તો સાસ મંગાવી, કઢી બનાવી માહી લીમડાનો બાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. જળ રે જમનાની મેં તો જારી ભરાવી, જળ રે જમનાની મેં તો જારી ભરાવી, આચમન કરો ને માતા કેટલીક વાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. પોચરે પાનનું મેં તો બીડું મંગાવ્યું, મુખવાસ કરો ને માતા કેટલીક વાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. ભક્ત મંડળની માતા વિનતી સ્વીકારી, માતા મંડળની માતા વિનતી સ્વીકારી, દર્શન દિયો ને માતા કેટલીક વાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર. બોલીએ અન્નપૂર્ણા માત કી જય. માતાજીને પ્રસાદ ધરાવી સૌને પ્રસાદ વેકવો શરૂ કરો. એકાદી સાખી બોલી થાળ પૂરો કરો. પ્રસાદ લઈ પાવન થયા પૂર્યા મનના કોડ, એકવાર સર્વે બોલજો જય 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 અન્નપૂર્ણા માત કી જય. થોડી વ્રતની વિધિ અને તેની સાવધાની જોઈ લઈએ. જેને જવું હોય એ જઈ શકે છે. આ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે કોઈ પણ વ્રત, ઉપવાસ, નિયમો, શ્રદ્ધા, ભાવ અને વિશ્વાસ મહત્વનો છે. વસ્તુ કે વિધિ કરી શકો તો અતિ ઉત્તમ છે અને ન આવડે તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. ભગવાન દેવી દેવતા ભાવના ભૂખ્યા છે. કાલાવાલા હરીને વાલા, જે આવડે, જે તૂટી ફૂટી ભાષામાં અંતરથી અને સાચા મનથી ભાવનાથી ભક્તનો પોકાર વેલો મોડો ભગવાન કે માં જરૂર સોંભળે છે, તેમાં કોઈ જ શંકા નથી. બસ શ્રદ્ધા, ભક્તિ અને વિશ્વાસથી જે પણ નિયમ, વ્રત, ઉપવાસ, તપ, દેવી દેવતા કે ભગવાન નો લ્યો તે કાર્ય 100% તેનું ફળ આપે જ છે. વહેલું મોડું જરૂર થશે. કરેલું વ્યર્થ જતું નથી અને કશું કર્યા સિવાય કશું જ મળતું નથી. આ ગીતામાં ભગવાન પોતાના મુખથી કહે છે, તો બીજા પ્રમાણની કોઈ જરૂર નથી, ફક્ત ધીરજની જરૂર છે. તો પૂર્ણા માતાનું વ્રત માગશર મહિનામાં સુદ એટલે કે અજવાળી છઠના દિવસથી શરૂ કરી 21 દિવસ સુધી એકટાણું કરવાનું હોય છે, જેમાં સવારે વહેલા ઉઠી નાહી ધોઈ નદીનું અથવા કૂવાનું કે નળનું જળ જેમાં પણ સ્નાન કરો, જેટલી વખત પણ ઉપર પાણી વેડો તો જુદી જુદી નદીયાના નામ જેટલા આવડતા હોય, ગંગા, જમના, સરસ્વતી, તાપી, નર્મદા, તો તેટલા નામ લેતા સ્નાન કરવાથી નદીમાં સ્નાન કરવાનું ઘેર બેઠા ફળ મળે છે. નથી કહેવતમાં કીધું કે મન ચંગા તો કથરોટમાં ગંગા, એટલે કે આપણું મન સાફ હોય તો ઘેર બેઠા પણ આપણે ભાવનું ફળ મળે છે. ભાવ મહત્વનું છે. પછી માતાજીનું પૂજન જો કરવાનું હોય તો દિશા બાજટ અથવા પાટલા ઉપર કે ઈંટ ઉપર આસન પાથરીને કરવું જોઈએ. તો માતાજીનું બાજટ કે પાટલા ઉપર આપણું મોઢું પૂર્વ દિશા તરફ રહે તે પ્રમાણે માતાજી માટે લાલ કાપડ અથવા ન વાપર્યું હોય સાડલાનો કે રૂમાલનો ટુકડો માપનો અને ભગવાન માટે સફેદ આસન વાપરવું ઉત્તમ છે. તે બાજટ ઉપર પાથરી તેમાં ખોબો ભરીને ઘઉં અથવા ચોખા કે જે પણ ધાન હોય તે ભરીને આસન ઉપર મૂકી ડગલી કરી ફોટો અથવા મૂર્તિ અથવા દીવો તેના ઉપર મૂકવો. દીવો માતાજીની આડી દિવેટ અને ભગવાનની ઊભી દિવેટમાં કરવો. ઘીનો કરી શકો તો અતિ ઉત્તમ છે અને ઘીનો ના થઈ શકે તો તેલ અથવા કોપરેલનો પણ કરી શકાય છે. ભગવાન ભાવના ભૂખ્યા છે. જે તે ભગવાન કે માતાજીનો દીવો કરતા હોય તો તે માતાજી કે ભગવાનની જય બોલાવીને દીવો પ્રગટાવો. બની શકે તો કંકુ, ચોખા, ફૂલ, ધૂપ, દીપથી માને વધાવી ઘરના સૌ સાથે મળીને જે તે વ્રતની કથા વાર્તા પૂરી શ્રદ્ધા ભક્તિભાવથી વાંચવી, સાંભળવી. જેનું વ્રત ચાલતું હોય તેનું મનમાં જપ કરતા રહેવું. હાથમાં ચોખા કે અનાજ થોડાક મુઠ્ઠી રાખવા, જે વાર્તા સાંભળી પછી તે ચકલાને નાખી દેવા, એનાથી પણ પુણ્ય થાય છે. સાથે બાજુમાં બાજટનો તોબાનો લોટો પાણી ભરીને મૂકવો, જેથી વ્રત કથા પૂરી થતા આરતી ઉપર કોરે મોરે ધાર કરવા પણ કામમાં આવશે. અને વ્રત પતી ગયા પછી બારે તુલસીના ક્યારે અથવા પીપળાના થડે પાણી વેડવાથી ઘણો ફળ મળે છે. પછી માતાજીની શ્રદ્ધા ભાવથી પૂજા અર્ચના કરી વ્રત કથા સાંભળવી, જે આપણે આગળ સાંભળી તે વ્રત કથા, પછી આરતી અને પછી થાળ પૂરો કરવો. તો મિત્રો આરતીમાં 1, 3 કે 5, 9 એટલે એકી સંખ્યામાં ઊભી દેવેટની આરતી કરવી શાસ્ત્ર સંમત છે. થાળીમાં સવળો સાથીઓ બનાવી અથવા આરતી ઘેર હોય તો કપૂર હોય તો એકાદી ગોટી સાથે રાખવી. આરતી કરી, આરતી પૂરી થતા નીચે મૂકી નમન કરી તોબાના લોટાનું જળ થોડું આરતીના કોરે મોરે વર્તુળ બનાવી પછી આરતીમાં કપૂર નાખી, કપૂર જો સુધી સળગી રહે તો સુધી ચારે દિશામાં આરતી આપી પછી આરતી બે હાથેથી મસ્તક અડાડીને આરતી લેવી અને પછી પેલો શ્લોક બોલવો જે આપણ આગળ બોલ્યા કપૂર ગૌરમ. માતાજીની આગળ જે પણ થાળ હોય, જે પણ આપણી પાસે પ્રસાદ હોય, ફળફળાદી હોય અથવા ગમે તે બનાવ્યું હોય મૂકીને પછી થાળ બોલવો. થાળ પૂરો થઈ ગયા પછી દરેકને વેચો તો સુધી કોઈએ મોઢામાં નાખવો નહીં. એકાદી સાખી બોલીને પછી જ થાળનું આચમન કરવું. ધરાવતી વેળા ફરજિયાત એક લોટો પાણીનો ભરીને જુદો મૂકવો, કે માને આપણે ખવડાવીએ છીએ તો સાથે સાથે પાણી પણ જોઈએ એમને આચમન કરવા માટે. જપ, તપ, ઉપવાસ, તીરથમાં શ્રદ્ધા, ભક્તિ, ભાવ મહત્વનો છે. એકાદી વસ્તુ ઓછી હોય તો પણ માતાજીને કે ભગવાનને ઘેર કોઈ ખોટ નથી, તે હજારો આપનાર છે, તેને આપણે શું આપી શકવાના? આપણે આપણું બસ પ્રેમ અને ભાવ જ, પ્રેમનો ભૂખ્યો ભગવાન. તો મિત્રો, મારો આ પ્રયાસ કેવો લાગ્યો અને બીજા પણ વ્રત જો આપણે કરતા હોય તો કોમેન્ટમાં જણાવશો, તો સમય મળશે તો તે વ્રતનો પણ આવી રીતે થાળ અને આરતી સાથે વ્રત કથાનો જરૂરથી વિડીયો બનાવીશ. તો ફરીથી મળીશું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને મિત્રો, હું શ્રીમદ ભગવદ ગીતાનો રોજ એક શ્લોકનો સત્સંગ કરી રહ્યો છું. તો આપણે સનાતન ધર્મના હોય, હિન્દુ હોય અને ધાર્મિક હોય તો ગીતાના ગ્રંથનું એક શ્લોકનું પુણ્ય કરોડો તીર્થો સમાન હોય છે. તો દરરોજ એક પાઠ મફતમાં મળે છે, એક શ્લોકનો પાઠ, એ પણ ફોન ઉપર, તો અવશ્ય મુલાકાત લેવા. તો સૌને જય શ્રી કૃષ્ણ.